બેનને પેશાબમાં બળતરા નથી, હાવ ઓટે વહી જાઉં. બેન ટાઈમમાં નથી, ટાઈમમાં રેગ્યુલર છે, તમારે શુક્રાણુ બરોબર છે, તો સંતાન ન થવાનું કારણ શું? હું તમને બતાવું, ડોક્ટરે નહીં કીધું હોય ક્યારેય કીધું તમને? સમાગમની અંદર વહેલું પતી જાય તો પણ સંતાન ન થાય. આવા ઘણા બધા મારી પાસે કેસ આવતા હોય કે સમજી લો કે મિનિટની અંદર સેક્સ કરી લે, બે મિનિટમાં સેક્સ થઈ જાય તો કોઈ ડિસ્ચાર્જ થઈ જાય માણસ. શું થઈ જાય? હાર્મોન્સ એના ઉત્પન્ન થવા જોઈએ, તમારા હાર્મોન્સ હારે ઉત્પન્ન થાય અને સમાગમમાં બેયનું વીર્ય સ્ખલિત સાથે સ્ખલિત થાય તો સંતાન એકસો ને એક ટકા થાય. આની કોઈ દવાની જરૂર રહેતી નથી. ખોટું કીધું બેન? મેં સાચી વાત કરી. આ પ્રોબ્લેમ હોય તમારામાં, આ જેન્ટ્સનો પ્રોબ્લેમ છે. ઘણા લોકો કહેતા હોય છે છોકરા નથી થતા, તો છોકરા માટે તો સરળ પ્રોબ્લેમ કહું છું, લેડીઝમાં કોઈ ગુનેગાર નથી હોતી. છોકરાની અંદર ખજૂર ખાવાથી, અશ્વગંધા ચૂર્ણ સતાવરી લેવાથી છોકરો થાય, બરોબર છે? મારી પાસે ન આવે તોય કાંઈ નહીં. મેલડીમાં અહીંયા છે, સાત પ્રકમમાં ફરે, મેલડીમાંનું એમ એવું કામ છે, સંતાન આપે જ છે, એના આશીર્વાદથી મળી જાય સાત પત્તા ખાવાથી. બીજા નંબરની અંદર ડાયાબિટીસ કોઈ પણ પ્રકારની હોય, ઇન્સ્યોરન્સ વાળા આવે, સાત પરકમમાં ફરે તો ડાયાબિટીસ કમ થઈ જાય. હનુમાનજીને એકાવન પરકમમાં ફરે તો ઇન્સ્યોરન્સ લેતા હોય ને ઇન્સ્યોરન્સ બંધ થાય. મેં જે કીધું એ બરોબર કીધું, ખોટું કીધું? મેં રાઈટ વાત કરી છે ને? આ ફોલ્ટ હોય છે. હમણાં એક માણસ આવ્યા હતા, એમને આ જ ફોલ્ટ હતો, એ ભાઈ સ્વીકાર નહોતા કરતા, એમની પત્નીએ કીધું કે ખરેખર તમે કીધું એ બરોબર પ્રોબ્લેમ છે, આ જ પ્રોબ્લેમને કારણે મારે સંતાન થતા નથી. મેં કીધું આ પ્રોબ્લેમ છે, જેન્ટ્સ કબૂલ કરવા બહુ ઓછા તૈયાર થાય, કબૂલ કરવું જોઈએ તો એની દવા છે, હર ચીજની દવા છે સાહેબ, ખોટી વાત છે મારી? તો સંતાન થશે, બાકી સંતાન નહીં થાય, બરોબર ને બેટા? હમ એટલે આ પ્રોબ્લેમ સોલ્વ કરો, કોઈ મોટી વાત નથી, કોઈ મોટો પ્રોબ્લેમ નથી. આ પ્રોબ્લેમને સોલ્વ કરો, સંતાન થશે. જાઓ મેલડીમાંને સાત પરકમમાં ફરો, જાઓ બેટા, પછી આવો. અહીંયા ઊંધું હોવાનું છે, કમર ખોલી, તમે ત્યાં ઊભા રહી ગયા. હા, તું ભાઈ સીતો હોઈ જા, જેને કમર દુખે ઈ હો. હા, કમર દુખતી હોય ને એ બધા ઊંધા હોઈ જજો.
પગ બહુ દુખાય.
કેને પગ કેને દુખે છે?
પંદર પંદર સત્તર વર્ષ પગ દુખે છે.
હા, ખોલો પગ ખોલો, આ બાજુ, આ બાજુ, આમ મારા બાજુ ફરી જાઓ, બાજુ મારા બાજુ ફરીને પગ ખોલો.
જરીકે નથી હાલી, જરીકે નથી હાલી.
હા, પણ અમને ફૂલ દોડાવશું,
ગોઠણ સુધી ખુલ્લા કરી નાખો પગ.
વિચાર કરવા વાળા જ છે.
ગોઠણ સુધી ખુલ્લા કરી નાખો.
આમ ખોલો ને, અહીં લગન પગ ખોલો. દવા કરાવવા આવ્યા, રમિત કરવા આવ્યા એવું લાગે મને તો.
દવા બાપુ કે દવા કરવાની.
કઈ હુઈ જાય સીધો, હુઈ જા. પણ આમ હોય હાવ એટલું ઢીલાપણું ન હોવું જોઈએ, ફટાફટ હોવું જોઈએ. આ તમારા નસીબ હારા ટ્રાફિક ઓછો હોય, ટ્રાફિક હોય હજાર જણ રોજ. શું કરવા કાંઈ ખોલવું નથી, હુઈ જા,
આ બાજુ છે મેલડીમાંનો. આ બાજુ જો સફેદ પંખો દેખાય છે.
હમ હુઈ જા સીધો બસ. બધું ભરે ઘડીક વાર.
તમે બેન ઊંધા હોઈ જાવ તો તમે ઊંધા હોઈ જાવ.
તમે ઉધા ઉધા તમારે કઈ
પછી હુવામાં આજે અડધી કલાક થાય.
આ બધું માતાને કેવું હું તમને શું કીધું? તમને કઈ દુખે છે ને, તમે ઊંધા ઊંધા આ બધું માતાને
તમને કમર દુખે, તમે ઊંધા હુઈ જાઓ, ઊભા ન રહ્યો.
એ તપશે નહીં, તપવું નથી, તપતું નથી ને?
હા બસ, તૈયાર રહ્યો ફટાફટ.
બાપુ જ્યાં છે ને ત્યાં ત્યાં જો
હમ તપવું હોય તો કહેજો હો.
હા, હમણાં ત્યાંથી આવ તો દવા
તો વાંધો નહીં. હાવ હાજા કરવાના છે તમને.
એકથી ઊંધા હુઈ જાઓ, આડાઅવળું ક્યાંય નથી જોવું.
હા, મને વિચાર આવે હે બધાયના, દાંત આવે. તમે દર્દી ઈલાજ કરવા આવ્યા, શું કરવા આવ્યા એ ખબર નથી પડતી. ઈલાજ કરવા આવ્યા ને ફટાફટ બધું કરવાનું હોય. હા, ઓલા તમને ડોક્ટર ખોટા ખોટા ટ્રીટમેન્ટ કરે કલાક કલાક. હા, ના એવું કઈ છે નહીં, ઘાયે ઘા કરી દેવાનું બધું.
કઈ દુખે છે ને પગ બહુ દુખે, હાલી શકતા.
એ બેન હમણાં દોડશે, આપણે દોડવી દેવું બેનને. હાલો બેન, ઊભા થઈ જાઓ, પગ દુખવા વાળા દોડો.
હાલો ભાભી, તમે
હા, પછી કમર બધાય ધોઈ નાખવાની છે હો, બહાર જઈને દસ મિનિટ કેડ્યા. હા, તેલ ઉતરી.
ઘડી વાંકું ન રહેવાય.
હા, ઊભા થઈ જાવ એટલે વાકું રેવા હે, જોઈ લેજો. પછી અત્યારે આ દવા બહાર પાડવાની છે તમારે હવે વેરિકોન નસની.
ધોવાની છે, પીઠ કરો ધોઈ.
હજી વાર છે.
પછી વાત છે દસ મિનિટ.
આ બે પ્રકારની અત્યારે દવા બનાવી છે. વેરિકોનનો કોઈનો પ્રોબ્લેમ હોય, નસું બહાર નીકળતી હોય, એની માટે થઈને આ આ દવા બનાવી છે. અને ઇન્દ્રિયની અંદર ઢીલાપણું રહેતું હોય, કોઈ પણ વ્યક્તિના અંદર ચહેરાની અંદર ડાઘ ધબ્બા પડતા હોય, સ્નાયુની અંદર પ્રોબ્લેમ રહેતો હોય, તો એની માટે આ દવા બનાવી છે. આ વેરિકોન, આ લિંગ ઢીલું હોય એની માટે
પેટ બહુ વધી ગયું દાદા.
એ કરી દેશું હમણાં. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh Aashram આવેલો છે. અહીંનો સમય સવારે નવ થી બાર, સાંજે ચાર થી છ છે. સોમવારે રજા રહે છે. નામ છે તમારું?
વર્ષા.
શું નામ?
હા બોલો.
વર્ષાબેન.
હા,
વર્ષાબેન. કયું ગામ છે બેન?
મોટી ખિલોરી.
શું તકલીફ હતી પહેલા તમને
હા, હાથ બહુ દુખા રાખતો મને.
અને શું થયું તું ને હાથમાં?
આ હાથમાં મુઠ્ઠી વળતી ને હાથ હોજી જતો.
બીજું શું થઈ હતી? ગાંઠ થઈ હતી?
પેલા ગાંઠ થઈ હતી, હા, ત્યાં દવા લીધી ઘણી જગ્યાએ પણ ફેર પડ્યો નહીં.
હમ હમ
પછી અહીંયા આવ્યા પછી દવા આપીને માનતા આપી હતી એક સોપારીની, ત્યાર પછી હા ત્યાર
હમ સોપારીની. તો મેલડીમાંના કામથી ગાંઠ ગળી ગઈ કે ન ગળી ગઈ?
હા, એનથી ગાંઠ ગળી ગઈ.
માતાજીની કૃપાથી સો ટકા ગાંઠ ગળી જાય છે.
હા હા
ગમે એવો રોગ હોય, ડાયાબિટીસ થાય અને અહીંયા સાત આટા ફરે તો ડાયાબિટીસમાં પણ દવા લીધા વગર પણ ફાયદો પડે.
હા
મેલડીમાં એવા છે. કોઈ પણ પ્રકારની ગર્ભાશયમાં ગાંઠ હોય તો એ બહુ કામ કરે છે.
હા, એ તો એના ઉપર તો વિશ્વાસ છે મને.
પછી હનુમાનજી મહારાજ એવા છે, ઇન્સ્યોરન્સ કોઈને લેવો પડતા હોય, ઇન્જેક્શન લેવો પડતા હોય તો એ ન લેવો પડે, એની માટે થઈને હનુમાનજીને એકાવન આટા ફરવાના, બરોબર છે?
હા હા
તો એ કામ કરે છે. તો અત્યારે તમને જે મુઠ્ઠી નહોતી વળતી અને અત્યારે દવા લીધી, કેમ છે?
હા હા, મુઠ્ઠી વળે છે, હા.
તાત્કાલિક રાહત થઈ ગઈ? હા, બોલો જય હનુમાન.
જય હનુમાન.
શું નામ તમારું?
યોગેશભાઈ.
શું થાય તમારા
તમને એસિડિટી થાય?
નહીં, હા,
પત્ની?
પત્ની.
એસિડિટી ક્યારેક થાય છે.
કેમ છે એને સારું છે ને?
ગેસ કબજિયાત?
સારું છે.
હા, એમ કે ખોટું તો નથી કહેતા અમે કાંઈ?
નહીં, એવું નથી.
ના ના, સારું છે.
<laughs> તો વાંધો નહીં. હમ હમ શું નામ છે તમારું?
અમીરભાઈ, અમીર અલી નૂર મોહમ્મદ.
અમીરભાઈ. હા, કેમ છે?
હા, ત્રીસ ટકા સારું.
હા, ત્રીસ ટકા સારું છે. કાનમાં શું થતું હતું?
હા હા, કાન કાન.
હા, અવાજ આવતો હતો અને હવે નથી આવતો?
હવે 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 થોડું હે.
ઓછો થઈ ગયો ને હવે?
હા.
હા. કેમ છે તમને?
મજામાં.
સરસ. તમે ત્યાં આવી ગયા છો ને કે નહીં? તમારા ઘરવાળા આવી ગયા? હા, પહેલી વાર આવ્યા. સરસ. તમને કાંઈ તકલીફ નથી ને? હમ હમ ના ના, કાંઈ તમે તો આવી ગયા ત્રીજી વાર.
અમે આ બીજી વાર આવ્યા, ત્રીજી વાર, ત્રીજી વાર આવ્યા.
ત્રીજી વાર આવ્યો, મને ખબર છે ને. તો પણ મેં વાર લાગે ને, ઉંમર છે એટલે મેં તમને પહેલાં કીધું.
હા, ત્રીજી વાર આવ્યા. હા હા.
હમ શું નામ તમારું?
મહેશ.
મહેશભાઈ. તમે કેટલી વાર આવી ગયા અહીંયા?
હું આ ત્રીજી વાર.
ત્રીજી વાર આવ્યા. એ ભાઈ ત્રીજી વખત એટલા એની માટે થઈને નથી આવ્યો, બીજાને દર્દીને લઈને આવે, કારણ કે એને ખબર પડે કે અહીંયા ફાયદો થાય ક્યાં ક્યાંથી લઈને.
મારા માટે નથી આવ્યો પણ બીજા માટે.
તો આ ભાઈને શું તકલીફ હતી તમે લઈને આવ્યા છો એને?
એમને એક ભાઈને હાથ દુખતો હતો અને એક ભાઈને કળ.
અત્યારે કેટલા સમયથી તમને દર્દ હતું ભાઈ?
છ મહિનાથી હેરાન હતા.
મારે એક મહિનો થઈ ગયો.
અત્યારે કેમ છે અહીંયા?
અત્યારે ફ્રી.
હાવ રેડી થઈ ગયું? ડૉક્ટરે એમ કીધું ઓપરેશન કરાવવું પડે કે સ્નાયુનો પ્રોબ્લેમ છે, તો એમાં એ પ્રમાણે આપણે કાંઈ ઓપરેશન કર્યું?
ના.
ખાલી દવા લગાડી અને મેં પોઈન્ટ દીબા, રેડી થઈ ગયા ને? આપને કેમ છે ભગવાન? સાવ રેડી થઈ ગયું? ઓકે, બોલો જય હનુમાન. અહીંયા આવું કામ કરીએ છીએ, એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા, આથી વિશેષ કોઈ વસ્તુ છે નહીં. અહીંયા હનુમાનજી એવા છે કે એને દિલથી પૈકે લાગો એટલે કામ કરી દે છે. હા, મેલડીમાં પણ એવા છે કે કામ કરી દે છે. જય હનુમાન. હમ શું નામ છે તમારું?
વનિતાબેન ગૌસ્વામી.
શું તકલીફ હતી?
ગોઠણની ને કમરની.
અત્યારે કેમ છે?
ગોઠણમાં સારું છે.
સારું છે. કમરનું મેં તમને અહીં દવા નથી લગાડી, ઘરે લગાડવાની.
હા, અહીંયા ઘરે લગાડવા માટે આપી છે.
હો. હા, તમને શું નામ છે?
મુક્તાબેન.
શું તકલીફ હતી?
આ બે ગૂંઠણ દુખે ને પગમાં કપાસી હતી.
તો કપાસીમાં અત્યારે રાહત થઈ ગઈ? જોઈ લ્યો, દુખાવો ન હોય અને કપાસીનો અહીં ઈલાજ ઓપરેશન જ કરી દે છે એ રીતનું દવાથી, કે જેને કારણે કાંઈ વાંધો જ ન આવે, કપાસી ફરી ન થાય.
હા હા હા
તો કપાસીમાં અત્યારે સારું થઈ ગયું હોય તમને, દુખાવો ન હોય, જોઈ લ્યો, દબાવો તમ તાર દુખે નહીં તમને, બરોબર?
હા હા.
એ ઘડીક વાર કેડે નીકળી જશે. હં, હવે હાવ બંધ થઈ જશે કપાસી. હું તમને એમ કહું, કપાસી બરી ગઈ, કપાસી બરવાથી જ નીકળી શકે, બાકી શેનાથી નીકળે નહીં.
હા.
કપાસી અંદરથી જ અગ્નિથી બહાર બારી નાખી. હમ અને ફ્રી ઓફમાં ઈલાજ છે. કપાસી અહીં કાઢવાનો કોઈ ચાર્જ નથી, ખાલી દવા દઈએ એનું ચાર્જ લઈ છે, બાકી કોઈ ચાર્જ નથી.
હા.
શું નામ છે તમારું? તમારે ઘસારો છે, ગોઠણની દવા લેવી પડશે. હો, શું નામ તમારું?
જયાબેન.
જયાબેન, દવા દઈએ, ઘરે લગાડજો, અહીંયા લગાડશો તો બળતરા થશે એટલે.
ઓલો ઓલ વાઈટા સડે ઈ.
શું નામ તમારું?
લાભો.
લાભુબેન, દવા પીજો ને લગાડજો, પીવો નહીં તો કાંઈ નહીં, લગાડજો. હો. શું નામ તમારું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, કેમ છે ગોઠણમાં અત્યારે?
સારું છે, રાહત છે.
હા, એમ દવા લેજો. હો.
હા.
હમ શું નામ તમારું?
હેતલ.
હેતલબેન, કેટલા ટાઈમથી પરેશાન હતા?
બે વર્ષ.
બે વર્ષથી. શું કીધું તું ડૉક્ટરે?
ચોથા પાંચમા મણકાની ગાદી દબાય છે.
હા, એલ ફોર એલ ફાઈવમાં ગેપ. તો અત્યારે કેમ છે?
સારું છે.
સાવ રેડી થઈ ગયા? બટેટા નથી ખાવાના, કઠોળ નથી ખાવાનું, ચણા લોટની વસ્તુ ન ખાવી, હો ને. ઓપરેશન કેવું કર્યું તમારું? વ્યવસ્થિત, કોઈ વાત અમે પેન્સિલથી ઓપરેશન કરી દઈએ, કાપકૂટ કાંઈ ન કરાવીએ.
કેમ છે અત્યારે તમારા વાઈફને?
સારું
સારું છે. અહીંનું કામકાજ આવું છે, સાયટિકા હોય તો ત્રણથી પાંચ મિનિટમાં સાયટિકા દૂર થઈ જાય છે. કોઈ પણ પ્રકારનું સાયટિકા હોય તે દૂર થઈ જાય, બરોબર? ગોળાનો પ્રોબ્લેમ હોય, સાયટિકાનો પ્રોબ્લેમ હોય, ચિકનગુનિયા હોય તો તમે આવી ગયા છો ને?
હા.
ચિકનગુનિયામાં આવ્યા ત્યારે કેમ છે? સારું છે ને? હાવ પાછું થયું તકલીફ પડી ન પડી હોય?
હા, સારું.
ચિકનગુનિયા કોઈ દિવસ ન થાય. અહીંયા આવે એને બે મિનિટની અંદર ચિકનગુનિયા મટી જાય અને ફરીને પાછો ન થવો જોઈએ તો ખાટું ન ખાય, ઠંડુ પાણી ન પીવાય પંદર દિવસ, એટલે ચિકનગુનિયા થતો નથી. જય હનુમાન. તો અહીંનું કામ તમને કેવું લાગ્યું?
સારું છે.
સારું છે. તમને કેવું લાગ્યું ગીતાબેન?
બહુ સરસ.
તો વાંધો નહીં. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh Aashram આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. કોઈ પણ વ્યક્તિને ગેસથી ઘણી બધી બીમારી થતી હોય તો ગેસ શરીરમાં ન થવા દેવો જોઈએ માણસે.